નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઋતુ ચાલુ છે અને આ ઋતુની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થાય, આપણું સ્વાસ્થ્યવર્ધક, આપણું સ્વાસ્થ્ય વધારે એવું એક ફૂડ છે જેને પાંચ પાંચ માત્રામાં, એટલે કે જેના પાંચ દાણા ખાવામાં આવે તો શરીરમાં અઢળક ફાયદા થાય છે. પાંચ દાણા એટલે પાંચ પેશી અને એ ફૂડનું નામ છે ખજૂર. મિત્રો, ખજૂર શિયાળામાં તો અવશ્ય ખાવી જોઈએ. ખજૂર છે આમ તો બારે માસ ખાઈ શકાય એવું ફૂડ છે, પણ શિયાળામાં શા માટે ખાવી જોઈએ? કારણ કેમ કે એની અંદર એટલા ગુણ જ એટલા રહેલા છે. ખજૂરની અંદર મિત્રો ફાઈબર છે, પોટેશિયમ છે, ઝીંક છે, આયર્ન છે, એ સિવાય કેલ્શિયમ છે. એ સિવાય ખજૂરની અંદર 23 પ્રકારના એમિનો એસિડ જોવા મળે છે. એ સિવાય એની અંદર B1 તથા B2 જેવા મહત્વના વિટામિન છે, 15 પ્રકારના મિનરલ છે અને 14 પ્રકારના ફેટી એસિડ છે, જેનાથી ખજૂર છે આપણા શરીરની અંદર અનેક ફાયદા કરે છે. સૌથી મહત્વનું કે પહેલો ફાયદો કહું તો કબજિયાતમાં. ઘણા લોકોને આશ્ચર્ય લાગે કે ખજૂરથી કબજિયાત કઈ રીતે? તો ખજૂરની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં રહેલું છે, જેને કારણે એ કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશન મટાડે છે. એની માટે 3થી 4 કે વધારેમાં વધારે 5 પેશી ખજૂરની રાત્રે સાંજે પાણીમાં પલાળી દેવાની. સવારે ઉઠી અને એ પેશીને કાં તો ખાઈને ઉપર એ પાણી છે એ થોડું પી લેવાનું, અથવા એ પાણીની અંદર ખજૂરને મસળી એના બીજ એટલે કે ઠળિયા કાઢી અને એ પ્રવાહી પીવાથી કબજિયાતમાં ખૂબ ફાયદો થાય છે. પાચન શક્તિ મજબૂત બનવાની સાથે સાથે શરીરમાં રહેલો વધારાનો કચરો દૂર થઈ જાય છે. એ સિવાય એ જ રીતે એને સાંજે દૂધમાં પણ પલાળીને સવારે એનું સેવન કરવામાં આવે છે. સાંજે ખજૂરને થોડા એક વાટકી દૂધની અંદર પલાળી દેવામાં આવે 3થી 4 પેશી, અને પછી સવારે દૂધને ગરમ કરવાનું છે. આ દૂધને ગરમ કર્યા પછી એના બીજ કાઢી અને આ દૂધનું સેવન કરવાથી શરીરમાં ગજબની શક્તિ આવે છે. સાંધાના દુખાવામાં ફાયદો થાય છે આ દૂધ પીવાથી, સ્નાયુના દુખાવામાં ફાયદો થાય છે, જે કમજોરી હોય તો એ દૂર થાય છે, તણાવ દૂર થાય છે. એ સિવાય સૌથી મહત્વનું કે ખજૂરની અંદર કેલ્શિયમ પણ રહેલું છે, જે હાડકાને પણ મજબૂત કરે છે. એટલે સાંધાના દુખાવા થતા હોય તો આજે દૂધનો પ્રયોગ બતાવ્યો છે, આ પ્રયોગ છે એ ખૂબ જ ફાયદો કરે છે અને ખાસ કરીને મોટી ઉંમરના લોકોને આ પ્રયોગથી ખૂબ ફાયદો થશે. બીજું સૌથી મહત્વનું મિત્રો કે ખજૂર છે એની અંદર ફ્લોરિન રહેલું છે, જેને કારણે ખજૂરનું સેવન કરવાથી એ દાંતને મજબૂત બનાવે છે, દાંતને સ્વસ્થ બનાવે છે, દાંતની નાની મોટી સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય સૌથી મહત્વનું કે ખજૂરની અંદર ઝીંક છે. ખજૂરની અંદર જે રહેલું ઝીંક છે એ ટેસ્ટોસ્ટેરોન હોર્મોન, જે પુરુષોની અંદર એક હોર્મોન હોય છે, એની માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલે એ સ્પર્મ કાઉન્ટ વધારે છે પુરુષોમાં ખાસ, અને શીઘ્રપતન જેવી સમસ્યા દૂર કરે છે. એટલે જે લોકોને જાતીય શક્તિ, જાતિ નબળાઈની સમસ્યા રહેતી હોય, જાતિ શક્તિનો અભાવ રહેતો હોય, ખાસ કરીને લગ્નેતર પછીની સમસ્યાઓ, જે સમસ્યા હોય, જે પુરુષોની સમસ્યા જે કોઈને કહી ન શકતા હોય, તો આવા લોકોને ખજૂર ખાવાથી ઘણો બધો ફાયદો થાય છે. આવા લોકોએ ખજૂરને કાં તો દેશી ગાયના દૂધમાં ગરમ કરીને સેવન કરવાનું છે, અથવા દેશી ગાયના ઘીની અંદર ખજૂરનું સેવન કરવામાં આવે તો એ સ્પર્મ કાઉન્ટ વધારવાની સાથે સાથે પુરુષોને લગતી જે દરેક સમસ્યા હોય છે, જે શારીરિક નબળાઈ અને કમજોરી, ખાસ કરીને જે નસોમાં આવેલી કમજોરી હોય છે, જેના લીધે જાતિ નબળાઈ આવી ગઈ હોય, તો આવી સમસ્યામાં ખજૂર ખૂબ જ સારો એવો ફાયદો કરશે. એ સિવાય ખજૂરની અંદર આયર્ન રહેલું છે, જેના લીધે જે લોકોને હિમોગ્લોબિનની ઉણપની સમસ્યા હોય તો આ લોકોને ફાયદો થશે. એ સિવાય બ્લડને લગતી, લોહીને લગતી કોઈ સમસ્યા હોય અથવા એનિમિયા જેવી સમસ્યા હોય તો આવી સમસ્યામાં પણ ખજૂર ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ખજૂર છે એ લોહીની સફાઈ પણ કરે છે, લોહીની અંદર રહેલો જે કચરો હોય એને પણ દૂર કરે છે, જેને કારણે ચામડી છે એ પણ ઇમ્પ્રૂવ થાય છે. સ્કિનની કોઈ સમસ્યા હોય, નાની મોટી સમસ્યા હોય તો એ પણ દૂર થાય છે. ખજૂરની અંદર મેગ્નેશિયમ પણ રહેલું છે, જેને કારણે જે માનસિક સ્થિતિ છે, આપણી માઇન્ડનું લેવલ છે એ સુધરે છે અને તણાવ જેવી સ્થિતિ દૂર થાય છે. એ સિવાય સૌથી મહત્વની મિત્રો વાત કરી દઉં કે ખજૂરને સેવન કરવાનો સમય, તો સૌથી મહત્વનો સમય છે કે ખજૂરને સવારના પોરમાં, એટલે કે સવારના નાસ્તામાં ખાવું જોઈએ. સાંજ કરતા ખજૂર સવારે અને બપોરના ભોજનમાં ખાવાથી વધારે ફાયદો કરે છે. ખજૂરને એ રીતે આમ તો તમે એમનામ સીધે સીધી પણ સવારે ઉઠીને નાસ્તામાં એની 4થી 5 પેશી ખાઈ શકો, વધારેમાં વધારે 7 પેશી ખાઈ શકો છો ઠળિયા કાઢીને. એ સિવાય એને દૂધમાં ગરમ કરીને પણ ખાઈ શકાય છે. એ સિવાય એને ઘીમાં પલાળીને, ઘીમાં મિક્સ કરીને ઘણા લોકો રાખતા હોય છે. એક ડબ્બામાં ઘી ભરી રાખે, એની અંદર ખજૂર પલાળી દે, પછી ઘી જામી જતું હોય છે શિયાળામાં, એટલે સવારે ઉઠીને ઘીવાળી ખજૂર હોય છે એનું સેવન કરતા હોય છે, જે ખૂબ જ મિત્રો ફાયદો કરે છે આપણા શરીરમાં, આપણા સ્વાસ્થ્ય માટે. એ રીતે ખજૂર છે અનેક રીતે ફાયદો કરે છે, પરંતુ થોડી સાવચેતી એમાં એ પણ રાખવાની છે કે ખજૂર છે ને એ પાચન શક્તિ મુજબ જે છે એ ફાયદો કરતી હોય છે. એટલે જે લોકોની કેપેસિટી કેવી છે એ પ્રમાણે ખજૂર ખાવું જોઈએ, કેમ કે ખજૂર છે એ વધારે પડતું ખાવાનું હોતું નથી. 5થી 7 પેશી છે વધારેમાં વધારે ખવાય છે. એનાથી વધારે ખાવાથી ઘણી વખત પેટ છે એની ઉપર દબાણ પણ આવી શકે છે, પેટ ભારે ભારે થઈ જાય છે અથવા એના લીધે અપચા જેવી સમસ્યા પણ થાય, પેટમાં દુખાવો પણ થઈ શકે છે. એટલે ખજૂર એક સાથે ક્યારેય ન ખાવું. બીજું સૌથી મહત્વનું, સવારે ઉઠીને ખજૂર ખાવાથી ઘણા ફાયદા થાય છે, પરંતુ ઉઠીને થોડી માત્રામાં જ ખજૂર ખાવા જોઈએ, કેમ કે સવારે ખાલી પેટે વધારે ખજૂર ખાવાથી પણ પેટની સમસ્યા, કેમ કે જે લોકો નું ડાયજેશન અથવા જે લોકોની જે કેપેસિટી ન હોય, દેશી ભાષામાં કહું તો સક્ષમતા નથી હોતી, તો આવા લોકો ખજૂર ખાઈ લે તો ઘણી વખત પેટમાં દબદબા જેવું પણ થતું હોય છે. એટલે જેટલું તમે પચાવી શકો એટલું જ, કેમ કે ખજૂર છે એ થોડું તમને પેટમાં ઘણી વખત વધારે ખાઈ લીધું તો ભારે ભારે લાગે છે. બીજું સૌથી મહત્વનું કે ખજૂરની અંદર કુદરતી શુગર રહેલું છે, નેચરલી શુગર, એટલે ડાયાબિટીસવાળા લોકોએ થોડું સાવચેતીથી ખજૂરનું સેવન કરવું અથવા ડૉક્ટરની સલાહ લઈને ખજૂરનું સેવન કરવું. બાકી ખજૂર છે એ ખૂબ જ ઉપયોગી ફૂડ છે. અત્યારે શિયાળામાં દરેક લોકોએ ખજૂરનું સેવન કરવું જોઈએ અને મોટી ઉંમરના લોકો હોય આવા લોકોને તો ખૂબ જ ફાયદો કરે છે, કેમ કે અનેક પ્રકારની શરીરમાં સમસ્યા હોય, કમજોરી હોય, નબળાઈ હોય, તો આવી ઘણી બધી સમસ્યા માત્ર ખજૂરના સેવનથી દૂર થઈ શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.